નમસ્તે દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપે જાની મકવાણા. પ્રસારણ શરૂ કરતા પહેલા નજર કરીશું મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા હરિરત્ન શોપિંગ સેન્ટરની 45 દુકાનોના શટર ખોલ્યા વિના જ 40 વર્ષ બાદ તોડી પાડવાની કામગીરી. જિલ્લા પંચાયતની તિજોરીને મોટું નુકસાન થતું હોવાના આક્ષેપ. ભરૂચની સોનતલાવડી ઝુંપડપટ્ટીમાં જુગારધામ ઉપર પોલીસના દરોડા, 8 જુગારીઓને દબોચી લેવાયા. ભરૂચ બાયપાસ ચોકડીથી કંથારિયા સુધી રેલવે અડીને આવેલા તમામ ગેરકાયદેસર ઉપર સપાટો, ઝૂંપડાવાસીઓને દૂર કરાયા. કસક ગરનાળામાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ છતાં પ્રવેશી જતા ટ્રાફિક જામની સમસ્યા. ટેમ્પો સહિત ભારે વાહનો પસાર થતા અટવાઈ જવાના કારણે વાહન ચાલકો અટવાતા હોવાના અહેવાલ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 12:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
Bharuch જિલ્લા પંચાયત દ્વારા હરિરત્ન શોપિંગ સેન્ટરની 45 દુકાનોના શટર ખુલ્યા વિના જ 40 વર્ષ બાદ તોડી પાડવાની કામગીરી કરાઈ રહી છે.
ભરૂચ રેલવે સ્ટેશનથી માત્ર 100 મીટરના અંતરે અને સિટી સેન્ટરની સામે રોડ ટચ ભરૂચ જિલ્લા પંચાયતમાંથી 1977 પૂર્વે પ્રથમ પ્રમુખ રતનસિંહ મહિડા અને બીજા પ્રમુખ હરિસિંહ મહિડા હતા અને તેઓએ બંનેના નામ થકી હરિરત્ન શોપિંગ સેન્ટરના નામથી કોમર્શિયલ 45 દુકાનો કરોડોના ખર્ચે બનાવવામાં આવી અને આ 45 દુકાનો, જેમાં એક દુકાન 300 સ્ક્વેર ફૂટ અને ઊંચાઈ 15 ફૂટથી વધુ હોય અને આ દુકાનોના નિર્માણ કાર્ય બાદ હરાજી કરાઈ હોય, પરંતુ અરજદારો ન મળ્યા હોય તેમ કહીને હવે 40 વર્ષ પુરાણી અને મોકાની દુકાનો ઉપર 10 લાખ રૂપિયાના ખર્ચીને ડિમોલેશન કરવામાં આવી રહ્યું હોય, જેની સામે જિલ્લા પંચાયતે ડિમોલેશનમાં દુકાનો તોડતા જ સરવાળે જિલ્લા પંચાયતની તિજોરીને જ નુકસાન થતું હોય તેવા આક્ષેપ સાથે દુકાનો તોડવા માટે ઠરાવ થયો છે કે કેમ અને દુકાનો તોડવા માટે જો સર્વ સંમતિ હોય તો સંમતિ આપનારાઓ પાસેથી પણ બાંધકામની રકમનું રિકવરી પણ થઈ શકે. અને હાલમાં જ ઘણા જાગૃત આરટીઆઈ એક્ટિવિસ્ટોએ જિલ્લા પંચાયત પાસેથી રેકોર્ડ માંગવાની પણ કામગીરી કરી હોવાના આક્ષેપ સાથે જિલ્લા પંચાયતની કામગીરી સામે પણ આક્રોશ વ્યક્ત કરાયો છે.
હું ધવલ કનોજિયા, આરટીઆઈ એક્ટિવિસ્ટ ભરૂચથી. આપ મારી પાછળ જોઈ રહ્યા છો, ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા ભરૂચના સ્ટેશન રોડ પર ડેપોની સામે 1977ની સાલની અંદર 45 જેવી દુકાનો બનાવવામાં આવી હતી. એ વખતે આ કરોડો રૂપિયાનો ખર્ચો કરીને જિલ્લા પંચાયત દ્વારા દુકાનો બનાવવામાં આવી હતી. ત્યારથી લઈને આજ દિન સુધી 2026 આજે શરૂ થયું છે, ત્યાં સુધી આ દુકાનો નવી નક્કોર દુકાન છે જેના શટર સુદ્ધા ખુલ્યા નથી અને આજે એના ડિમોલેશનનું કામ જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને અમને જે માહિતી મળી છે એ પ્રમાણે 22 કરોડથી ઉપરાંતના ખર્ચો કરીને નવું કોમ્પ્લેક્સ બની રહ્યું છે. તો આટલા કરોડોનો ખર્ચો 40 વર્ષથી જે કરેલો હતો, તો આ દુકાનો આજ દિન સુધી કેમ બંધ રહી? એ પૈસા જે પ્રજાના ટેક્સના પૈસા હતા, પરસેવાના પૈસા હતા, એ જે વેડફાયા છે, તો આવનારા દિવસોમાં આ જે ડેવલપમેન્ટ થવાનું છે એ પણ પૈસાનું ઈંધણ જ થઈ રહ્યું છે. તો આની અંદર તપાસ થવી જોઈએ, આ દુકાનો કેમ પડી રહી, આની હરાજી કેમ ના થઈ, આના શું કારણો રહ્યા, એ તપાસ થાય તો યોગ્ય છે. અને હવે જે બની રહ્યું છે એ પણ આવનારા ભવિષ્યમાં આ રીતે પડી ન રહે અને પ્રજાના પૈસાનો વેડફાટ ન થાય એ પણ જરૂરી છે. અસ્તુ, ભારત માતા કી જય.
જો કે હરિરત્ન શોપિંગ સેન્ટરની વચ્ચે 200 વર્ષ જૂની બાલાપીર માસૂમ પીરની દરગાહ આવેલી હતી અને આ દરગાહ હજારો મુસ્લિમો માટે આસ્થાનું કેન્દ્ર હતું અને સદલ શરીફ અને ઉર્સ શરીફ પણ ઉજવાતા હતા અને વકફ બોર્ડમાં પણ 0312થી નોંધાયેલી છે. છતાં પણ વહેલી સવારે મળસ્કે 4 વાગ્યાના અરસામાં મોટા પ્રમાણમાં પોલીસના કાફલા સાથે પ્રાંત અધિકારી સહિતના વિવિધ વિભાગના અધિકારીઓએ શિયાળાની ઠંડીમાં જેસીબી ફેરવી જમીન દોસ્ત કરી નાખતા મુસ્લિમ સમાજ નામદાર હાઈકોર્ટના દ્વાર ખખડાવતા હોવાના અહેવાલો સામે આવ્યા છે. જો કે જે તે સમયે આ શોપિંગ સેન્ટર કેટલાના ખર્ચે બન્યું હતું તેની માહિતી મેળવવા પણ જિલ્લા પંચાયતમાં પહોંચતા જિલ્લા પંચાયત પાસે પણ આ બાબતના જૂના રેકોર્ડ હોવાના કારણે ન હોવાનું જાણવા મળી રહ્યું છે. પરંતુ આટલા મોટા પ્રમાણમાં અને મજબૂત દુકાનોને તોડી નાખવું એટલે જિલ્લા પંચાયતને સરવાળે તિજોરીને નુકસાન થતું હોવાનું માનવામાં આવી રહ્યું છે.
હાલ આપણે જે જગ્યા પર ઊભા છે ત્યાં છેલ્લા 2 દિવસથી તંત્ર દ્વારા ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ શોપિંગ એ જિલ્લા પંચાયત હસ્તકનું શોપિંગ છે. 1977ની આસપાસમાં 45 દુકાનોનું બાંધકામ અહીંયા કરવામાં આવેલું. હવે ત્યારબાદ હરાજી થઈ કે નથી થઈ એ તપાસનો વિષય છે અને હરાજી થઈ હોય તો એમાં કેટલી દુકાનો ગઈ અને કયા કારણસર દુકાનોનો વપરાશ ના થયો ને તંત્ર દ્વારા તે વખતે લાખો કરોડના ખર્ચે બનેલું શોપિંગને હાલ નવી જ દુકાનો છે જેનો બિલકુલ વપરાશ થયો નથી, એને ડેમોલેશન કરવામાં આવી રહેલું છે. અને એની પાછળનું કારણ એ બતાવવામાં આવી રહેલું છે કે અહીંયા નવું રેસ્ટ હાઉસ અને શોપિંગ સેન્ટર બનશે. તો કેટલા સવાલ એ ઊભા થાય છે કે 1977માં બનેલા શોપિંગને આ જ જિલ્લા પંચાયત દ્વારાની બેદરકારીથી એને આજ સુધી ચલાવી નથી શકી. છેલ્લે દુકાનોને તોડીને સરકારી તિજોરીને ખૂબ મોટું નુકસાન કરવામાં આવી રહેલું છે. તો શું ભવિષ્યમાં આ શોપિંગ બનશે, રેસ્ટ હાઉસ બનશે, તો આ જ પ્રમાણે જે હમણાં થયું એ પ્રમાણે જે ભવિષ્યમાં ઘટના બનશે કે એને જિલ્લા પંચાયત ચલાવવામાં અસમર્થ રહેશે, તો એનો જવાબદાર કોણ? અને આ જે કરોડોના ખર્ચે હાલ નવું શોપિંગ અને રેસ્ટ હાઉસ બનેલું છે તો એ કઈ ગ્રાન્ટમાંથી બનાવવામાં આવશે? આવા બધા ઘણા પ્રશ્ન જિલ્લા પંચાયતના વહીવટ સામે ઊભા થાય છે. ભરૂચ જિલ્લાની પબ્લિકને ખૂબ ચેતવાની જરૂર છે આ લોકોથી. અને ખાસ કહેવા માગું છું કે આમાં જો ભવિષ્યમાં આ જ પ્રમાણે શોપિંગ નિષ્ફળ રહે તો જે તે સમયે મંજૂર કરનાર અધિકારીઓ અને પદાધિકારીઓની જવાબદારી નક્કી કરવામાં આવે અને એમની પર યોગ્ય પગલાં લેવામાં આવે.
હું અબ્દુલ કામઠી. આજે મધ્યરાત્રિની જે દુઃખદ ઘટના એક બની કે ભરૂચના સિટી સેન્ટર ડેપોની સામે બે મજારો આવેલી હતી. આ મજારો ભરૂચ જિલ્લા પંચાયતના અધિકારીઓ દ્વારા રાત્રિના 3 વાગ્યાના સમય દરમિયાન એમને શું સપનું આવ્યું કે અહીંયા બે મજારો છે તેને તોડી નાખવી. તમે જુઓ કે રાત્રિના સમયે મોટો પોલીસનો કાફલો, જિલ્લાનું વહીવટી તંત્ર ત્યાં આવે છે અને આસ્થાને જે કેન્દ્ર કહેવાય, અને આ બે દરગાહોને જે ડિમોલિશન રાતે રાત કરી નાખ્યું એનાથી ઘણું દુઃખ થયેલું છે મુસ્લિમ સમાજને નહીં, એકલું મુસ્લિમ સમાજને નહીં, આ દરગાહ શરીફ પર તમામ ધર્મના લોકો અહીંયા આવતા હતા અને શીશથી માથું ત્યાં ઝુકાવતા હતા. પરંતુ ભરૂચ જિલ્લા પંચાયતના અધિકારીઓએ આ બંને દરગાહોને ડિમોલિશન કરી અને સીધી લીટીમાં એક રાત્રિના સમયે આ જે ઘટના કરી એને અમે સખત નિંદા કરીએ છીએ. અને તમે જુઓ કે આ જે બંને દરગાહો, આ દરગાહ હતી, આ દરગાહ ભરૂચ જિલ્લા પંચાયતની શોપિંગની વચ્ચોવચ્ચ પહેલમાં આવેલી હતી અને આજથી નહીં 200 વર્ષ જૂની આ દરગાહો હતી. આ દરગાહના રિનોવેશન કરવા માટે જે તે સમયે જિલ્લા પંચાયત પાસેથી રિનોવેશનની પરવાનગી પણ લીધેલી છે, એના અમારી પાસે પુરાવા છે. અને આ જ દરગાહ ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં નોંધાયેલી છે, જે પીટીઆરની ઉપર એના પુરાવા છે. પરંતુ ભરૂચ જિલ્લા પંચાયતના અધિકારીઓએ મધ્યરાત્રિએ કોઈ પણ જાતના ધાર્મિક આસ્થાને આજે બબ્બે જેટલી મજાઓને તોડી નાખી અને ત્યાં આગળ કંઈ અમે અત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખનું ઇન્ટરવ્યૂ સાંભળ્યું કે ત્યાં વિશાળ શોપિંગ બનાવવા જઈ રહ્યા છે. વિકાસ થાય એનાથી કંઈ વાંધો નથી, પરંતુ જે બે મજાઓને તોડવામાં આવેલી છે એનાથી સમગ્ર મુસ્લિમ સમાજના લોકોને આહત છે. અમે જિલ્લાના વહીવટી તંત્રને કહીએ જ કે આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને આ દરગાહ કાયદેસરની હતી, એને વકફ બોર્ડમાં ચારે જ ચડે કે એની પાસે ડોક્યુમેન્ટ, એટલે વકફ બોર્ડમાં એની એન્ટ્રી પર પડેલી છે અને એની પીટીઆર પર છે. એટલે અમે ચોક્કસ આ બાબતે અમે મુસ્લિમ સમાજને દુઃખ છે અને અગાઉના સમયમાં મુસ્લિમ સમાજના લોકો આ બાબતે બિલકુલ ન્યાય પાસે, સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખે જ એવી અમારી માંગ છે.
જંબુસર તાલુકાના નગરમાં પણ ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા.
પાવતી ફળાવો એ વસ્તુ અલગ છે, એ વાંધો નહીં. સરકારી જગ્યામાં
આપણી નગરપાલિકાએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી. આ લારીથી લઈને કોઈને નથી આપી.
નહીં, અમારે કોઈ લોસ જ નહીં અમારે કોઈ લોસ નહીં સરકારી.
એ આપણી જિમ્મેદારી છે નગરપાલિકાની સાહેબ.
ના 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 સર, એવું નથી.
પેલી
અમે તમને સમય આપીએ છીએ, હું અહીં ઊભો છું, તમે અડધો પોણો કલાક.
સાહેબ, દબાણ દૂર કરવા માટે કોઈ નોટિસ આપવામાં આવી સાહેબ કોઈને?
ના, સરકારી જગ્યામાં કોઈ દબાણ આપવાની જરૂર નથી મારે.
ઓકે,
લખો, સરકારી જગ્યામાં દબાણ દૂર કરવા માટે મારે કોઈ નોટિસ આપવાની જરૂર.
કઈ વાંધો નહીં.
જંબુસર નગરમાં પણ જાહેર માર્ગો ઉપરના દબાણો દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જંબુસર નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પરના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. નગરપાલિકા વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર કેબિનો તેમજ અન્ય દબાણો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર કામગીરી જંબુસર નગરપાલિકાના ઇન્ચાર્જ મુખ્ય અધિકારી પંકજ નાયકના નેતૃત્વ હેઠળ કરવામાં આવી હતી. વારંવાર સૂચનાઓ આપવા છતાં પણ દબાણો દૂર કરવામાં ન આવતા અંતે નગરપાલિકા તંત્રએ એક્શન મોડમાં આવીને કાર્યવાહી શરૂ કરી છે.
સ્ટાર્ટ.
આજ રોજ જંબુસર પશુ દવાખાના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વચમાં અમે અગાઉ દિવાળી પહેલાં આવેલા આ વિસ્તારમાં, તે વખતે તમે જ લોકોએ અને મીડિયા અને બધા ગામ આગેવાનોએ અમને બાહેંધરી આપેલી કે અમે એમ કે સ્વેચ્છાએ દબાણ હટાવી લઈશું, પરંતુ એ દિવાળીને ગયા ખાસો સમય થયો અને દિવાળીના તહેવારના હિસાબે અમે દબાણ દૂર કરવા માટેની કોઈ આપેલી. પણ આજથી હવે અમે જંબુસર નગર વિસ્તારમાં જે સરકારી જમીન પર જે દબાણો છે એ દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરીએ છીએ.
જંબુસર નગરના કયા કયા વિસ્તારોમાં દબાણ દૂર કરવાના છો?
જંબુસરમાં જે મેઇન રોડ પરના જે છે લોકોને ટ્રાફિકની સમસ્યા છે એ વિસ્તારો પહેલાં અમે કવર કરવાના છે.
જંબુસર નગરમાં સાહેબ, જાહેર માર્ગો પર જે પાર્કિંગ કરીને જતા રહે છે એમના માટે કોઈ વહીવટદારને આપને જાણ કરેલી હોય?
ને ટ્રાફિકની સમસ્યા જે છે અને અત્યારે જંબુસરમાં જે રસ્તાઓના કામો ચાલી રહ્યા એના લીધે ટ્રાફિકનો બહુ મોટો પ્રોબ્લેમ ઊભો થયો છે. એના માટે આપણે પહેલાં પહેલાં તો શું છે, રોડની આજુબાજુના દબાણો લઈશું, પછી બીજા અમે સરકારી જમીન ઉપર જે ગેરકાયદે દબાણો થયેલા છે એ વસ્તુ અમે લેવાના છે.
ભરૂચની સોન તલાવડી ઝુંપડપટ્ટીમાં જુગારધામ પર પોલીસે રેડ કરી 8 જુગારીઓને ઝડપી લેવાયા હતા.
ભરૂચ શહેરના સોન તલાવડી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમાતો હોવાની વિશ્વસનીય બાતમીના આધારે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી દરોડા પાડ્યા હતા. પોલીસને આ કાર્યવાહી દરમિયાન સ્થળ ઉપરથી જુગાર રમતા કુલ 8 જુગારીઓ ઝડપાઈ ગયા હતા. પોલીસે દરોડા દરમિયાન સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 11,000 તેમજ 4 મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 32,000થી વધુના મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા તમામ ઇસમો ખુલ્લી જગ્યામાં ગેરકાયદેસર રીતે જુગાર રમી કાયદાનો ભંગ કરી રહ્યા હતા. આ કાર્યવાહીમાં મારવાડી ટેકરા વિસ્તારમાં રહેતા વિજય નિરંજન મારવાડી, બપ્પી અર્જુન મિશ્રા, જિગ્નેશ મનુ દેવી પૂજક, અમિત વસાવા, અજય વસાવા, ભરતકુમાર તથા સુનિલકુમાર ચોપડા, શોએબ મુનાફ સૈયદ તેમજ નસરુદ્દીન મુનાફ સૈયદને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કર્યો હતો.
નબીપુર કન્યા શાળામાં આનંદ મેળો યોજાયો હતો.
ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલા કન્યા શાળા ખાતે 2026 આનંદ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં શાળાની ઉચ્ચ પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ વિવિધ ખાણીપીણીની વાનગીઓના સ્ટોલ રાખ્યા હતા. આ વાનગીઓનો લાહવો શાળાની વિદ્યાર્થીનીઓએ અને નબીપુર કુમાર શાળાના વિદ્યાર્થીઓએ લીધો હતો. બાળકોને આ દરમિયાન પિકનિક જેવો માહોલ લાગતા તેઓ ખુશખુશાલ જોવા મળ્યા હતા. શાળાના શિક્ષકગણે પણ બાળકોને આ આનંદ મેળા માટે તમામ વ્યવસ્થા પૂરી પાડી હતી.
વિશ્વ કલ્યાણની ભાવનાથી શ્રી હનુમાન ચાલીસા પાઠ પઠનનું આયોજન કરાયું હતું.
જય શ્રી પરશુરામજી એટલે કે 28/1/2026ના રોજ મહાસુદ દસમના બુધવારના રોજ શ્રી મહાબલી ગ્રુપ દ્વારા અને પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન દ્વારા બેના સહયોગથી સ્વર્ગસ્થ પુષ્પાબેન ભટ્ટની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે 28/1/2026ને બુધવારના સાંજે 5:30 વાગ્યે વિશ્વ કલ્યાણની ભાવનાથી શ્રી હનુમાન ચાલીસા પાઠનો કાર્યક્રમ યોજાયો હતો અને મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ રાકેશ પાઠક અને ઉપપ્રમુખ જયેન્દ્ર ભટ્ટ અને સચિવ વીણાબેન રાણા, મહિલા ઉપપ્રમુખ હેમાબેન પાઠક સહિત લોકો જોડાયા હતા. અને ભરૂચ શહેરના બ્રહ્મ સમાજના પ્રમુખ હેમંત શુકલ અને ઉપપ્રમુખ જયેન્દ્ર ભટ્ટ અને મહામંત્રી રાજુ ભટ્ટ અને મહાબલી ગ્રુપના કિરણ જોશી અને અન્ય લોકોની ઉપસ્થિતિમાં રહીને પૂજા, ચાલીસા તથા આરતી મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું.
નશામુક્ત ભારત સાયકલ યાત્રામાં નીકળેલા બિહારના બે નવયુવાનો 12,500 કિલોમીટરનું અંતર કાપી ભરૂચ આવી પહોંચતા સ્વાગત કરાયું હતું.
નશામુક્ત ભારત સાયકલ યાત્રા નીકળેલા બિહારના નવયુવાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત સન્માન સમારંભ કરાયો હતો. બિહારના નવયુવાન સાયકલિસ્ટ કૃષ્ણાકુમાર યાદવ તથા રવિરંજન કુમાર યાદવ 20 જાન્યુઆરી 2025ના રોજ બિહારથી નશામુક્ત ભારતના સંકલ્પ સાથે સાયકલ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રા 9 રાજ્યમાં સાયકલ દ્વારા આશરે 12,500 કિલોમીટર જેટલું અંતર કાપી ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી. આ ઔપચારિક મુલાકાત દરમિયાન બંને સાયકલિસ્ટો કૃષ્ણકુમાર યાદવ, જે સ્ટુડન્ટ છે, જ્યારે રવિરંજન યાદવ 2019થી 2022 સુધી સતત 3 વર્ષ બિહાર સ્ટેટ કરાટે ચેમ્પિયન રહી ચૂક્યા છે. તેમણે કહ્યું હતું કે આજની ભારતની યુવા પેઢીને વ્યસનથી દૂર રહી સાયકલિંગ અને રનિંગ જેવી શારીરિક પ્રવૃત્તિઓ પાછળ સમયનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી સ્વસ્થ અને તંદુરસ્ત જીવન શૈલી અપનાવવાનો સંદેશો ફેલાવવા માટે આ સાયકલિસ્ટ યાત્રાનું આયોજન કરાયું છે, જે ગુજરાતથી એમપી, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટકને કેરળ બધા રાજ્યની સાયકલ યાત્રા 2027 સુધી પૂર્ણ કરનાર છે. આ ઔપચારિક મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા બંને સાયકલિસ્ટોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે. આજે ભરૂચ જિલ્લામાં બે સાયકલિસ્ટ જે બિહારથી આવી ચૂકેલા છે, આખું ભારત ભ્રમણ કરીને, એમનું અમે સ્વાગત કરીએ છીએ, કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ. હવે આગળનું નિલેશભાઈ આપણને જણાવશે.
કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ ગુજરાતમાં આવી ચૂક્યા છે, તો અમે તેમનું સ્વાગત કરીએ છીએ. કૃષ્ણકુમાર યાદવ જે છે એ સ્ટુડન્ટ છે અને રવિકુમાર યાદવ છે એ બિહાર સ્ટેટ લેવલ કરાટે ચેમ્પિયન 2022માં રહી ચૂક્યા છે અને એમણે જાન્યુઆરી 2025થી સાયકલિંગ ચાલુ કરી અને 9 સ્ટેટ કવર કરી અને આજે ગુજરાતમાં આવી ચૂક્યા છે, જે 12,500 કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને આવ્યા છે. તો હવે આગળ એમનો જે ઉદ્દેશ શું છે એ આપણે રવિરંજન યાદવ આગળથી જાણીએ.
जी, मेरा सिंपल सा उद्देश्य है कि आजकल के युवा थोड़ा नशे पताई से दूर रहें और भारत को एक नई संदेश दे भारत की आने वाली पीढ़ियों को, और अपने माता पिता का नाम रोशन करें, देश के लिए मेडल लाए, खेल कूद से ज़्यादा से ज़्यादा जुड़े। आप साइकिलिंग कर सकते हैं, जिम ज्वाइन कर सकते हैं, किसी भी फील्ड में अपना करियर भी बना सकते हैं, नाम भी कमा सकते हैं, माता पिता का नाम के साथ साथ देश का भी नाम रोशन कर सकते हैं। यही टारगेट है मेरा।
मेरा टारगेट है, आजकल का युवा जो है नशा की ओर जा रहा है। सोच रहा हूँ कि युवा खास करके नशा से दूर रहे और स्वस्थ रहे, क्योंकि युवा आज अभी के समय में 16-17 यंग में जो है नशा कर रहा है। शायद ये जो है ना हानिकारक है। प्लीज़ आप लोगों से रिक्वेस्ट है कि नशा ना करें।
ભરૂચ બાયપાસ ચોકડીથી કંથારિયા સુધીનું રેલવેને અડીને આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા.
ભરૂચ શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાનું સુચારુ બનાવવા અને માર્ગ વિસ્તરણ માટે વહીવટીતંત્ર દ્વારા મોટા પાયે દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જંબુસર બાયપાસ ચોકડીથી લઈને કંથારિયા સુધીના વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી ભરૂચ વહીવટીતંત્ર દ્વારા માર્ગદર્શન હેઠળ અને માર્ગ અને મકાન વિભાગ, નગરપાલિકા તથા રેલવે વિભાગની સંયુક્ત ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. મુખ્ય માર્ગના સેન્ટરોથી 15 મીટરની અંદરમાં આવેલા દબાણો ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. ઓપરેશન ડિમોલિશન દરમિયાન 25થી વધુ મકાનો, તબેલા તેમજ અન્ય અસ્થાયી અને કાયમી બાંધકામોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરાયો હતો.
ભરૂચના તુલસીધામ શાક માર્કેટ નજીક એક નિરાધાર વૃદ્ધને સખી વન સ્ટોપ ખાતે ખસેડાઈ હતી.
ભરૂચ શહેરના તુલસીધામ શાક માર્કેટ નજીકથી ગતરોજ રાત્રિના એક સમયે નિરાધાર વૃદ્ધ મહિલા મળી આવતા પોલીસની માનવતા ભરેલી કામગીરી સામે આવી છે. માર્ગ ઉપર ભટકતી હાલતમાં રહેલી વૃદ્ધ મહિલાને જોઈ ત્યાં ફરજ પરના તૈનાત ટ્રાફિક પોલીસ જવાનોએ તરત જ દરકરાર દાખવી હતી અને ટ્રાફિક પોલીસ જવાનોએ પરિસ્થિતિને ગંભીરતાથી લઈ તાત્કાલિક 112 ઇમરજન્સી સેવાને જાણ કરી હતી. જાણ મળતા જ 112ની ટીમ ઘટના સ્થળે પહોંચી અને વૃદ્ધ મહિલાને પોલીસ વાહન મારફતે સુરક્ષિત રીતે સખી વન સ્ટોપ સેન્ટર ખાતે પહોંચાડવામાં આવી હતી. સખી વન સ્ટોપ ખાતે વૃદ્ધ મહિલાએ પોતાનું નામ મંજુલા સુખલાલ તડવી, રહેવાસી સોમપુર ગામ, તાલુકો ડભોઈ, જિલ્લા વડોદરા હોવાનું સામે આવ્યું છે. હાલ સખી સેન્ટરની ટીમ દ્વારા તેમના પરિવારનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 12:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
अब મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા હરિરત્ન શોપિંગ સેન્ટરની 45 દુકાનોના શટર ખોલ્યા વિના જ 40 વર્ષ બાદ તોડી પાડવાની કામગીરી. જિલ્લા પંચાયતની તિજોરીને મોટું નુકસાન થતું હોવાના આક્ષેપ. ભરૂચની સોનતલાવડી ઝુંપડપટ્ટીમાં જુગારધામ ઉપર પોલીસના દરોડા, 8 જુગારીઓને દબોચી લેવાયા. ભરૂચ બાયપાસ ચોકડીથી કંથારિયા સુધી રેલવે અડીને આવેલા તમામ ગેરકાયદેસર ઉપર સપાટો, ઝૂંપડાવાસીઓને દૂર કરાયા. કસક ગરનાળામાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ છતાં પ્રવેશી જતા ટ્રાફિક જામની સમસ્યા. ટેમ્પો સહિત ભારે વાહનો પસાર થતા અટવાઈ જવાના કારણે વાહન ચાલકો અટવાતા હોવાના અહેવાલ.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.